Dharampur Valsad રોડ પર શ્રીજી ગ્રાઉન્ડ પાસે મારુતિ ઈકો અને ટોયોટા કાર વચ્ચે ગંભીર અકસ્માત. વલસાડના Dharampur રોડ પર બાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના દિને વહેલી સવારે છ વાગ્યા આસપાસ ખારવેલ પંપ નજીક શ્રીજી ગ્રાઉન્ડ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ઈકો કાર અને ટોયોટા કાર વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બંને વાહનોને મોટું નુકસાન થયું. અકસ્માત એટલો ગંભીર હતો કે ઈકો કારનો કચ્છરઘાણ નીકળી ગયો હતો અને બંને ગાડીઓની હાલત જોઈને અંદાજ લગાવી શકાય છે કે સવારીઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તોને Dharampur દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. સ્થાનિક પ્રશાસન તરફથી સાવચેતીપૂર્વક વાહન હંકાવવાની અપીલ કરવામાં આવી છે, તેમજ આ વિસ્તારના માર્ગો પર વધુ સુરક્ષા માટે પગલાં લેવા અંગે ચર્ચા થઈ રહી છે. મૂલ્યવાન જીવન બચાવવા માટે માર્ગ સલામતીના નિયમોનું પાલન અનિવાર્ય છે.